રાજકોટમાં સમસ્ત રામાનંદી સાધુ સમાજના રાજકોટમાં વસતા તમામ પરિવારના વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી સત્કાર સમારંભ તથા નિઃશુલ્ક ફૂલસ્કેપ ચોપડા વિતરણનું સમસ્ત રામાનંદી યુવા સમાજ દ્વારા રવિવારે આયોજન કરવામાં આવ્યું છે. સેવા ભારતી ભવન ખાતે ધોરણ એકથી બાર તમામ વિદ્યાર્થીમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા વિદ્યાર્થીને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટા મંદિર નિંબાર્ક પીઠ લીંબડીવાળા લલિત કિશોર શરણજી, રાજકોટ જગન્નાથજી મંદિરના ત્યાગી મનમોહન દાસજી તથા સાંસદ, ધારાસભ્ય, મેયર સહિત વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. Abtak Media હાઉસની મુલાકાતે આવેલા રામાનંદી સાધુ સમાજના સભ્યોએ આયોજન વિશે માહિતી આપી હતી.
જય સિયારામ. હું રવિરાજભાઈ રામાવત, સમસ્ત રામાનંદી યુવા સમાજ ટ્રસ્ટ તરફથી પ્રથમ વખત વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરેલ છે તથા વિદ્યાર્થી અને નિઃશુલ્ક નિઃશુલ્ક ચોપડા વિતરણ માટે આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં આપણે વિશેષ ઉપસ્થિતિ રાજકીય આગેવાનોની રહેશે. સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તથા વિશેષ રાજકીય આગેવાનો હાજર રહેશે તથા પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસજી, મોટા મંદિર લીંબડી તથા પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ત્યાગી મનમોહન દાસજી, જગન્નાથ મંદિર રાજકોટની વિશેષ ઉપસ્થિતિ રહેશે. તો આ કાર્યક્રમમાં સમસ્ત રામાનંદી સાધુ યુવા સમાજ ટ્રસ્ટ તરફથી તમામ રામાનંદી સાધુ સમાજના લોકોને કાર્યક્રમમાં હાજરી આપવા માટે ભાવભર્યું આમંત્રણ આપું છું.